મારું નામ રમીલા ચાંચિયા છે. અમે જીયાણા ગામમાંથી આવીએ છીએ, રાજકોટ તાલુકામાંથી, અને મારા મમ્મી સખી મંડળમાં જોડાયેલા છે છેલ્લા દસ પ- દસ બાર વર્ષથી અને અમે જીએલપીસીમાં પાંચથી છ વર્ષથી આવીએ છીએ અને આ લાભ લઈએ છીએ. અમે અમારી આ બધી વસ્તુઓ ઊનની ઘરે હાથે બનાવીએ છીએ. આ ઉપરાંત અમે બધા જિલ્લામાં, ગુજરાતના અલગ અલગ જિલ્લામાં, શહેરોમાં જઈ અને અમારું વસ્તુનું વેચાણ કરીએ છીએ, જેમ કે સોમનાથ, જામનગર, ભાવનગર, રાજકોટ, એવી રીતના બધા જિલ્લામાં અમારી વસ્તુઓ, અમારું આ પ્રોડક્ટ અમે બહાર લઈ જઈએ છીએ. અને જેઓ અત્યારે દિવાળી છે તો બધી શણ ઘર શણગારવાની વસ્તુઓ, જેમ કે તોરણ છે, ટોડલિયા છે, એવું બધું ઘર શણગારવાની વસ્તુઓ પણ અમે ઘરે જાતે બનાવીએ છીએ. અને આ લાભ મળ્યો એ માટે જીએલપીસીનો અને ગુજરાત સરકારનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. અહીંયા અમારે જમવાનું અને રહેવાની સુવિધા પણ ગુજરાત સરકાર જીએલપીસીમાંથી મળે છે અને ક્રિષ્ના મિશન મંગલમમાંથી અમે આવીએ છીએ, જીયાણા ગામ, રાજકોટ.